પરિવાર યોજના હેઠળ રૂપિયા ચોવીસ હજારની સહાય આપવાના બહાના હેઠળ રૂપિયા ત્રણસો લઈ સભ્ય બનાવવામાં આવતા હોવાના અનુસંધાને અલગ અલગ બે જગ્યાઓ પર ફરિયાદ કરવામાં આવી હતી અને આ સંસ્થાની તપાસ કરવા માટેની માંગ. ભાવેણા ફાઉન્ડેશન દ્વારા પરિવાર સહાય યોજના અંતર્ગત એક વ્યક્તિ દીઠ આર્થિક અને શૈક્ષણિક માટે ચોવીસ હજાર રૂપિયાની સહાય આપવા માટેની રજિસ્ટરની ફી નોંધવામાં આવે છે, જેમાં સભ્ય બનાવવામાં આવે છે, જેના સભ્ય માટેની રૂપિયા ત્રણસોની ફી લેવામાં આવે છે. જેના અનુસંધાને અલગ અલગ સંસ્થાઓ દ્વારા આ ફ્રોડ થતું હોવાના અનુસંધાને આઈજી કચેરી અને કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી અને આ સંસ્થામાં ચાલતી પ્રવૃત્તિ અંગેની તપાસ કરવાની માંગ કરી હતી.
વ્યવસ્થા તમારે જાળવવાની છે બહારની, બરાબર? પોલીસ પ્રશાસનને આપણે કહી દીધેલું છે કે કાંઈ વસ્તુ થાય તો પહોંચી જાય, પણ વગર જોતા અમે કોઈને હેરાન કરતા નથી, બરાબર? કારણ કે તમે બધા સમજદાર છો, આપણું ભાવનગર સમજદાર છે. હવે જેવો વારો આવે અંદર, એટલે જે લગ્ન થઈ ગયા છે એની જ યોજના છે, પછી વિધવા છે એની. મને જાણ થઈ એક્સ વાય ઝેડ વસ્તુ, પ્રેસવાળા પણ બધા બધાનું આવકારું છું, માહિતી લેવી અધિકાર છે, પણ આપણે વિપરીત દિશામાં જો આની અંદર અમે યોજનામાં
કાંઈક એની પાસે હોય તે એવું બનવા છે.
ઓલો ફાઇલ લઈને ગયો.
પેલો ફાઇલ લઈને સામે ગયો છો એના ઘરે.
ક્યાં?
અમે એના ઘરે.
નામ?
અશોક ગોહિલ, હિન્દુ યુવા સંગઠન કાર્યકર. અમારા ધ્યાનમાં એક વાત આવેલી કે ભાવેણા ફાઉન્ડેશન નામની કોઈ સંસ્થા ચોવીસ ચોવીસ હજારની સહાય આપી અને ભાવનગરની ભોય અને અબોધ પ્રજાને ત્રણસો ત્રણસો ફોર્મના લઈ અને આવા પૈસા ઉઘરાવે છે. આવી સરકારની કોઈ યોજના નથી અને કોઈ પણ આધાર પુરાવા વગર ચોવીસ હજાર આપે એ અમારા ધ્યાનમાં આવી કોઈ ઓલી હોય એવી આ છે નહીં. આ વખતે ગઈકાલે અમે આઈજી સાહેબને પણ આ બાબતે રજૂઆત કરેલી છે. આઈજી સાહેબે યોગ્ય તપાસ કરવાના આદેશ આપેલા છે.
જણાવીને તમે આજે શું કર્યું?
આજે અમે એમની પાસે ગયા હતા, આજના છાપામાં એમાં આવેલું, છતાં પણ અત્યારે અહીંયા એટલી જ લાઈનો છે ફોર્મ ભરવાની અને ત્રણસો ત્રણસો ઉઘરાવાના ચાલુ છે. અને એ લોકો એવો દાવો કરે છે કે અમને બહારની જે એજ કંપનીઓ છે મોટી મોટી એ અમને સહાય આપે છે અને એમાંથી અમે આ લોકોને એક વર્ષની અંદર ચોવીસ ચોવીસ હજારની સહાય આપશું, એવું એ ભાઈનું કહેવું છે. પણ અમને આ વાત ગળા હેઠળ ઉતરે એવી નથી.
ઓકે.
આપવાવાળો વ્યક્તિ તો અત્યારે કઈ રીતે ફરિયાદ કરે? એને તો એવી લાલચ છે કે મને ત્રણસોના ચોવીસ હજાર.
એવું નહીં, આમાં તો બે વસ્તુ છે. જેને જેને અસર થઈ હોય એણે આવવું પડે, બરાબર ને?
સાહેબ, સરકારની નજર સામે જ્યારે ગુનો બનતો હોય આવી રીતે, એટલે એવું નકલ, હા, એમને
હા હા. તમે એસપી સાહેબને, આઈજી સાહેબને આપો છો ને કાગળ? બરાબર, સારું.
મુદ્દો એવો છે સાહેબ, એટલે ટૂંકમાં મેં કીધું એવું છે, ગરીબ વ્યક્તિ છે એને ખ્યાલ નથી, એને ત્રણસો રૂપિયા માટે કોઈ એક્ઝેક્ટ ફરિયાદ કરવા પણ નહીં આવે.
તો આપતા પહેલાં વિચારવું જોઈએ. કોઈ પણ વ્યક્તિ હોય, આપણે કંઈક જઈએ, એસટી બસમાં બેસીએ છીએ તો અમદાવાદની ટિકિટ બસો બાવન રૂપિયા થતી હોય તો કોઈ બસો સાઠ માગે તો આપણે અટકીએ છીએ ને?
તો સાહેબ, ગરીબ અને મધ્યમ વર્ગ, પણ સાહેબ આપણે કે સર, નહીં, આપણે સાહેબ જવાબદાર વ્યક્તિ તરીકે આપણી તો ફરજ છે કે જાગૃત નાગરિક તરીકે.
હા, તમારી જવાબદારી અમને ખબર છે, બરાબર ને? એટલે એ તો તમે કન્સર્નને મોકલી જ આપેલું છે ને?
હા.
હા, બરાબર, સારું.